કે આ ઇતિહાસ આમ છે એક નહીં એના વિશે જેટલા લખાણ આવી બધા જોઈ લેવાના પછી તારણ કાઢવાનું દાખલા તરીકે ઓમેન રાજદીપભાઈ એમ ક્યાંય અહીંયાથી કે અમે ગાડી લઈને નીકળ્યા પ્રોગ્રામ પૂરો કર્યો રાત્રે દાખલા તરીકે એક વાગે પૂરો કર્યો દાખલો આપું છું અને પછી અમે નીકળ્યા બે ગાડી લઈને બે એક બરાબર નીકળ્યા તારાપુર થી અને બે વાગ્યા તાર રાજકોટ બોલા ફલાણા ભાઈ ભેગા થઈ ગયા તો ખોટું હોય ને એક કલાકમાં રાજકોટ નો પુગાય બધા ખબર પડે એમ પુસ્તક જોવું પડે આ સમયે આ જગ્યાએ આની પાસે આટલી સેના હતી આ અહીંયા હતો આના રાજનું આટલું માણસ હતું આ ફલાણું આમ એ બધું ભેળું કરીને તારણ કાઢો ખબર પડે કે અહીંયા આ કેટલું હતું એમને જીકી નાખો તો કઈ મેળ નહીં પણ એ જવાબદારી આવે ઘણી બાકી તો ઘણાને લગનમાં લગ્ન મરી ગયા ગાતા જોયા છે હારા હારા ખબર જ નથી જેની ક્યારે શું બોલવું એની કઈ વાત જ નથી પણ જો સાખો છે તૂટ જાય વો પત્તે નહીં હે હમ તુફાનો સે કહે દો કો હોકાત મે રહે

ઘણું ઘણું ગાવું પડે એ વાત હકીકત છે એમને નથી થતું રાયતું ને રાયતું ઉજાગરા કરવા પડે તબિયત સારી હોય ન હોય હા હા પણ કહેવાનો અર્થ મારો ઈ છે કે ઈ જે જીવી ગયા છે એની કથાઓ જે જીવી ગયા છે એની વાતો જગતના ચોકમાં રહી એટલે હું કહેતો તો કે અમે ઘણીવાર અહીંયા 18 વર્ણ બેઠા છે આપણે બધાની એક થાઉ છે હવે આ તો જ આ બધું હું આપણો ધર્મ ને આ બધું બૈસ્યા આપણો રાષ્ટ્ર ને બધું પણ એક ક્ષત્રિયો માટે હું બોલ્યો છું ઘણીવાર કે પાંચ હજાર વરહમાં આ ગોહિલવાડનું ગોહિલોનું હાલડું ગાવું છે મારે બે ગણી એટલે પાંચ હજાર વરહમાં એક છત્રીનો એક ઇતિહાસ મને કોઈ બતાવે ઘણાને એમ લાગે કે તમે આના જ વાતો કર્યા કરો એટલે એક ઇતિહાસ એવો બતાવે કે છત્રીનો દીકરો ઘોડા ઉપર સવાર થઈ નીકળ્યો ઘરેથી શું સુકામે ઢોલને માથે દાંડિયું પડી કે શું થયું કોઈ કે ઢોલ વાગે છે પૂછે છત્રીનો દીકરો તો કે ગાયું વાળી ગયા આપણા ગામની અને પછી બાગડતા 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 નીકળ્યો ઘોડામાંથી સવાર થઈ નીકળ્યો ગામના પાદરમાં પૂગ્યો એમાં કોકે કીધું કઈ બાજુ જાવ દરબાર અરે કે ગાયુ વાળી જાય કોક દુશ્મનોને મારવા જાઉં છું ગાયુને પાછી વાળવા કરે પણ તમને ઈ ખબર છે ઈ ગાયું તો પટેલની છે ઈ ગાયું તો દલિતની છે ઈ તો ગઢવીની ગાયું છે ઈ તો પ્રજાપતિની ગાયું છે ઈ તો ચોધરીની છે એવું છે મને એમ કે અમારી ગાયું એમ કરીને ઘોડી પાછી વાળી લીધી ઘોડી કે ઘોડો એવો પાંચ હજાર વર્ષમાં એક જ ઇતિહાસ ખાલી બતાવો એટલે તે તું એનું બોલવાનું બંધ કરી દે ભલા માણસ વાર કરજો ધણી કોઈ હોતો ધણી પ્રજાના સુર નો થાય ભેટો પછી કાળજા વેરતો હાથ સાંભળે કેવું મહામાનસો બીજા માટે કરી ગયા છે કોક માટે એમના નામ કાયમના માટે રહ્યા છે આજે રાણાનું ગીત ગાઈને તમને બધાને મજા આવે શિવાજીનું આલુડું ગાઈને તમને મજા આવે એની પાછળ કેવડા સંઘર્ષ અને બલિદાન છે એની અનેક વાતો અમારી પાસે છે પણ આજે આ ગીતો કહેવાનું કારણ શું ઘણાને એમ લાગે કે આજે એકવીસમી સદીમાં તમે આ બધી કથાઓ વાગોળ્યા કરો છો એટલે કાયમના માટે હું કહું છું કે દુનિયાના ટોચના જેટલા ઇતિહાસકારો થયા છે એને વાંચી લેવા વર્લ્ડના એને એક જ વાત લખી છે કે કોઈ પણ દેશના યુવા ધનને કોઈ પણ દેશને તમારે તોડી નાખવો હોય પૂરું કરી દેવું હોય માયકાંગલો બનાવી દેવો હોય તો અનુભવ નાખસો તો નહીં થાય પાછો ઉભો થઈ જાય પણ એ દેશના યુવા ધનને એનો ઇતિહાસ ભૂલવી દો એટલે ક્યાંય ના નહીં રહી એટલે આ ઇતિહાસની વાતો અમે વાગોળા કરીએ છીએ જે દેશના યુવાનો એનો એનો ઇતિહાસ ભૂલી જાય નવો કોઈ કોઈથી રચી શકવાના જ નથી મહારાણા પ્રતાપ ખવારના પોરમાં પહાડમાં એક છિપરની માથે બેઠેલા ને થી બે માલધારી સમાજના બે જોડલું હોય આવે ધીરે ધીરે ભૈયા બે માણસ હતા પતિ પત્ની નજીક આવ્યા મહારાણા પ્રતાપ ને હામે આ ઊંચો કરીને જય માતાજી કર્યો જય માતાજી કે જય માતાજી શા રાણા પ્રતાપ ને ઓલા બે ઓળખ્યા નહીં કારણ કે મહારાણા પ્રતાપ જંગલમાં રહેતા એટલે ભીલ ના પોશાક માં વધારે રહેતા એટલે ઓળખે નહીં એને ખબર નહીં માણસ છે રાણા પ્રતાપ છે એ ખબર નહીં એટલે જય માતાજી કે જય માતાજી એમાં બેય માણસને જોયા ને એવા બે માણસના હાલું બોલું એવા ગુણ એવા રૂપ અને એવા પસંદ શરીર મહારાણાને એમ થયું આહા આવા બે માણસે આના સંતાન કેવાય છે પણ ભેળા કા નહીં પૂછું કઠેડણો વેસા ક્યાં રહ્યો છો ફલાણું ગામ ક્યાં જાવ છો શુખ માતાજીની માનતાય જાય માલધારી સમાજના બે માણસ એટલે મહારાણા પ્રતાપે પૂછ્યું ટાબર બાબર નહીં વેસ્યા છોકરા બોકરા નથી કે નહીં વેસ્યા નથી ઓહ એટલું કઈ કીધું ભલે જય માતાજી જય માતાજી બે માણસ મહારાણા ઉપર બેઠા બેઠા બે હાથ આમ આમચા કરી અને કીધું કે હે હે એકલિંગજી જગદંબા મારા માથે તો રૂઠી ગઈ પણ મારી મેવાડની પ્રજા માથે એકલિંગજી રૂઠી ગયો આવા બે માણસ છે એની કુંખે જો એ જન્મ આપે દીકરી દીકરાને તો મારા રાષ્ટ્રનો નો ઉધાર કરે એવા બાળકો થાય એને તે સંતાન નથી આપ્યા સંતાન નથી આપ્યા એમ કીધું પ્રતાપે એટલે ઓલા બે માણા ગયા બે પુરુષ હતો કીધું ભાઈ તમે અમે તમને ઓળખતા નથી પણ અમારે સંતાન નથી અમારે સંતાન નથી એમાં ભગવાન નો કોઈ વાંક નથી કે તો કઈ ખોટકા પણ છે તમારા લગ્ન ને કેટલા વર્ષ થયા અગિયાર વર્ષ અગિયાર વર્ષ લગ્ન ને થઈ ગયા નથી સંતાન નથી એનું કારણ શું ભગવાન નહીં તો કોનો દોષ કે અમારા મેવાડના કિસ્મતનો દોષ છે કે હું કાંઈ સમજો નહીં રાણા પ્રતાપે કીધું પડે ખબર નહોતી કે રાણા પ્રતાપ હું કંઈ સમજો નહીં બે માણસ હતા એમાંથી પુરુષ એટલું બોલ્યો તો સાંભળો ભાઈ આજથી અગિયાર વર્ષ પહેલા અમારા બે માણાના લગ્ન થયા અને પરિણામની પહેલી રાતે અમે જ્યારે અમારા ઘરે ઓરડે ભેળા થયા ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે કે અમારો બાપ અમારો મહારાણો પ્રતાપ હિન્દુ ધર્મ માટે રાષ્ટ્ર માટે હિન્દુસ્તાનની આન બાન ને શાન માટે અકબર બાદશાહના હામાં યુદ્ધ કરી કરવા નીકળ્યો છે એનું મેવાડ એને પાસું ન મળી જાય સંપૂર્ણ ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરી આવી પ્રતિજ્ઞા લીધી છે ને એટલે અમારે સંતાન નથી આ હા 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 મહારાણા પ્રતાપની બક્તરની કડીઓ તૂટવા માંડી હો પોરહમાં છાતી ફૂલાઈ ગઈ અને એટલું કીધું વાહ એકલીજી આવી પ્રતિજ્ઞાઓ જ્યાં સુધી મારી મેવાડ ની ધરતીમાં માણસો જીવે છે સુધી તાકાત નથી અકબરના બાપની હિન્દુસ્તાન ની દીકરી હામી કોઈ કડવી મીઠ કરી શકે આવું આવું કરવું પડે છે અને એટલા માટે મને અહીંયા કહેવાનું મન થાય